Akashvani Ahmedabad Vadodara પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા શૈલેશ પંડયા. તો પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ.
આજના અતિથિ કાર્યક્રમ સાંભળતા સર્વે શ્રોતા મિત્રોને શૈલેશ પંડયાના ભાવભીના નમસ્કાર. ધ્વનિ તરંગોની તાલ પર આપ માણી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. મિત્રો, આજના કાર્યક્રમમાં આપણા અતિથિ છે, આપણે એમને કહી શકીએ કે પ્રકૃતિના ખોળાનો, પ્રકૃતિની પ્રદત્ત જે પણ પ્રકૃતિ આપણને આપ્યું છે, પહાડ, નદી, નાળા, ઝરણા, એમનો એક સરસ મજાની મજા લેતી વ્યક્તિ, જેને આપણે એક સતત યાત્રાળુ પણ કહી શકીએ, એ સલિલ મહેતા. પોતે કવિતાઓ પણ લખે છે અને મજાની વાત એ છે દોસ્તો કે એમણે ફક્ત માણ્યું નથી, પણ લોકો તક પહોંચાડવા માટે એને પોતે જે આનંદ લીધો એને શબ્દદેહ પણ આપ્યો છે અને પુસ્તક સ્વરૂપે પણ આપણી વચ્ચે પહોંચાડ્યો. તો સલીલભાઈ, તમે કેવી રીતે પોતાને ઓળખવા માંગો છો કે સલીલ પોતે શું શું છે, અમને શ્રોતાઓને જણાવો.
તમે બધું જ કહી દીધું. બેઝિકલી પ્રકૃતિ સાથે રહેવાનો એક આનંદ અલગ હોય છે અને પ્રકૃતિની સાથે રહેતા રહેતા પ્રકૃતિ તમને ઘણું બધું આપતી જાય છે.
જી.
એનો પ્રકૃતિ તમારા શરીરની બહાર પણ ઘણું બધું મળે છે અને શરીરની અંદર પણ, એટલે આંતરિક જે આપણે આધ્યાત્મિકતા તરફ પણ એ બહુ સરસ રીતે લઈ જાય છે. હવે એની સાથે સાથે રહેતા રહેતા તમને આ બધું જે કંઈ મળે એને તમે જે રીતે કેપ્ચર કરો, એ તમે એને આધ્યાત્મિક લેવલ ઉપર કેપ્ચર કરો કે તમે એને વૈચારિક લેવલ ઉપર કેપ્ચર કરો કે તમે એને સાંવેગિક લેવલ ઉપર કેપ્ચર કરો કે પછી એને તમે મૂર્ત સ્વરૂપે કોઈક રીતે કેપ્ચર કરો કે ફોટોગ્રાફ્સ લીધા કે વિડીયોઝ લીધા અને પછી એના ઉપરથી એક ફિલ્મ તૈયાર કરી, કે પછી ઘણી બધી વાતો એવી હોય છે કે જે ફોટોગ્રાફીના માધ્યમથી નથી ઝીલી શકાતી, જે વિડીયોના માધ્યમથી નથી ઝીલી શકાતી.
જી. જી.
તો એક ત્રીજું બહુ સરસ માધ્યમ છે શબ્દો, એને આપણે શબ્દો દ્વારા પણ રજૂ કરી શકીએ.
હમ
એટલે પ્રકૃતિના ખોળામાં રહેવું, એની સાથે રહેવું અને પછી એને ઝીલતા જવું, એ જે કંઈ આપે એને સ્વીકારતા જવું, એ એક મજાની સ્થિતિ હોય છે.
જી. સલીલભાઈ, આપે બહુ સરસ શ્રોતાઓને ને વાત કરી કે જે માણ્યું, ઝીલ્યું અને એની સાથે ફોટોગ્રાફ સ્વરૂપે અથવા તો એને શબ્દદેહ આપીને એક માણવાનો ને વહેંચવાનો આનંદ પણ એક અલગ હોય છે. પણ સૌપ્રથમ તો એ જણાવો કે સલીલભાઈને આ સ્વતઃ પ્રેરણા હતી કે આપ બાળપણથી આ બાજુ આપનો ઝુકાવ થયો, તો એના વિશે થોડી પહેલાં તો વાત કરો.
મને તો ક્યાંથી યાદ હોય, પણ મારા મમ્મી પપ્પા એવું કહેતા કે જ્યારે બાળ મંદિરમાં ભણતો, મેં છ માલ બાલ મંદિર બદલ્યા હતા અને સાતમા બાલ મંદિરમાં હું ટક્યો હતો છેવટે.
હા
એટલે એનું એનું <laughs> એટલે એનું કારણ એવું હતું કે હું બંધ રૂમમાં બંધાઈને બેસી નહોતો રહેતો, અને જે સાતમું બાળ મંદિર એવું હતું કે એના આંગણામાં એક નાનકડો ટેકરો હતો, એટલે હું ક્લાસમાંથી બહાર ભાગી જતો અને ટેકરા ઉપર ચડ ઉતર કર્યા કરતો, એટલે હું ટક્યો એમાં.
એટલે ત્યાં બી યાત્રા તો આપ નાનપણથી કરી છે. જી.
આવું મારા મમ્મી પપ્પા કહેતા. એટલે આ કદાચ મારા ખ્યાલથી you know પેલો જે એક ઇનબિલ્ટ સોફ્ટવેર હતું કે તમને પહાડો કે બંધ કમરામાં રહેવું નથી ગમતું.
હમ. જી.
અને પછી જેમ જેમ મોટો થતો ગયો તો એ આ જંગલનો અને પહાડોનો શોખ હતો, એટલે જ્યાં પણ જવાનું મળે, ક્યાંક મમ્મી પપ્પાને પણ મારા ફરવાનો શોખ હતો, એટલે અમે લોકો ફરવા જઈએ તો ક્યાંક ટેકરી પર ચડવા ઉતરવાનું મારું ચાલુ હોય. પછી જ્યારે કોલેજમાં આવ્યા ત્યારે યુથ હોસ્ટેલ્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના મેમ્બર બન્યા, અને પછી એમાંથી હિમાલયમાં અને બીજી બધી જગ્યાએ અરવલ્લીમાં અને વિંધ્યાચળમાં અને બધે ટ્રેકિંગ કરતા થયા. અને એની સાથે સાથે પછી આબુમાં, જે અત્યારે વિવેકાનંદ પર્વતારોહણ સંસ્થા કહેવાય છે, એ વખતે ગુજરાત માઉન્ટેનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ કહેવાતું, ત્યાંથી પછી રોક ક્લાઇમ્બિંગના કોર્સ કર્યા.
હમ. હમ હમ. જી.
અને થોડું આ જે રઝળપાટની જે પ્રકૃતિ હતી ને, એ રખડેલ કહેવાતા, એ થોડુંક વધારે સિસ્ટમેટિક થતું ગયું, થોડું વધારે સાયન્ટિફિક થતું ગયું, પર્પઝફુલ થતું ગયું.
હમ હમ.
પછી એની સાથે ફોટોગ્રાફીનો શોખ જોડાયો, એટલે કેમેરા લઈને જતો, ફોટોગ્રાફી કરતો.
જી.
પછી જ્યારથી ડિજિટલ કેમેરાનો યુગ આવ્યો અને એમાં તમે હેન્ડીકેમનો યુગ આવ્યો કે તમે હેન્ડીકેમ લઈને વિડીયો રેકોર્ડિંગ કરી શકો, એની સાથે સાથે કમ્પ્યુટર ઘર ઘરમાં કોમન બનવા માંડે, એની અંદર સોફ્ટવેર મળવા માંડે, ફિલ્મ મેકિંગ શીખ્યો અને પછી આ બધી પ્રવૃત્તિઓની વિડીયોગ્રાફી કરીને એનું એક ડોક્યુમેન્ટરી બનાવતા થઈ ગયો અને એવું બધું.
હમ.
એટલે I am born and brought up in Ahmedabad, અને એજી સ્કૂલમાં હું ભણતો અને એ પછી એમજી સ્કૂલમાં, એમજી કોલેજમાં ભણ્યો.
તો આપનું બાળપણ ક્યાં વીત્યું? જી. હમ હમ. જી. તો જ્યારે યાત્રાની વાત આવે છે, પુરાતન કાળથી આપણા સભ્યતાનું એક અંગ છે કે યાત્રાઓ કરવી, ધાર્મિક યાત્રા હોય અથવા તો જૂના જમાનાનો કોઈ કામસર બી બીજે જવું જોઈતું તો સારી એવી તૈયારી કરીને જતા હતા. હવે જ્યારે થોડું આધુનિક સ્વરૂપ યાત્રાનું આવી ગયું છે, થોડા સંચારના સાધનો અને સાથે સાથે બીજા સાધનો સુલભ થયા છે એક જગ્યાથી બીજે જવાના, તો જે તમે શ્રોતાઓને ખાસ એ કરીને કે જે શરૂઆતનો ગાળો હતો, જે શરૂઆતમાં તમે જતા હતા જ્યારે સંચારના સાધનો ઓછા હતા, એક જગ્યાથી બીજી જગ્યાએ પ્રવાસ કરવો હોય તો તૈયારીઓ બહુ કરવી પડતી હતી, ઓનલાઈનનો યુગ નહોતો કે ભાઈ કોઈ જગ્યાએ તમે રહેવાની કે જમવાની વ્યવસ્થા અગાઉ કરી શકો, મહિના પહેલાં કરી શકો. તો આ બધી જે વિટંબણાઓ હતી એને તમે લોકો કેવી રીતે, અને પાછો આનંદપૂર્વક તમે જે રીતે વાત કરો છો, તમારા ચહેરા પર એક સરસ મજાની એ સ્મૃતિઓનો આનંદ દેખાય છે કે આ બધી વિટંબણાઓથી છતાં બી તમે આમ મજા લીધી. અને પેલું આપણી એક પંક્તિ છે ને સરસ મજાની કે ગમતાને ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ, અને આપે શબ્દદેહ પુસ્તક સ્વરૂપે લાવીને અમારી વચ્ચે વહેંચી પણ. તો એની વાત કરો કે આ બધી મુશ્કેલીઓ વચ્ચે કેવી રીતે તમે લોકો યાત્રા ગોઠવતા હતા?
હા, કમ્પ્યુટરનો જમાનો નહોતો. ટ્રેનના રિઝર્વેશન કરાવવા હોય તો તમારે રેલવે સ્ટેશન ઉપર જવાનું, પૂંઠાની એક આટલી નાની ચિઠ્ઠી હોય એના ઉપર તમારો રિઝર્વેશનનો નંબર લખીને આપે કે તમારો એસ સેવનમાં અગિયાર નંબરની તમારી બર્થ, એ પૂંઠાની આટલી જે રેલવેની ટિકિટ આવતી એના ઉપર એ લખીને આપતો.
હમ હમ જી.
અને એ જે સ્ટેશનથી તમારે ટ્રેન ઉપડતી હોય એ સ્ટેશનથી રિઝર્વેશન થાય, પછી આગળનું રિઝર્વેશન ના થાય. એટલે અહીંથી માની લો કે ગોવા જવું હોય તો અહીંથી બોમ્બેનું રિઝર્વેશન થાય, પણ અહીંથી બોમ્બેથી ગોવાની ટ્રેનનું રિઝર્વેશન ના થાય.
ઓહો.
એટલે અહીંથી બોમ્બે ગયા અને પછી બોમ્બેથી ગોવા જવું હોય તો તમારે ત્યાં જઈને રિઝર્વેશન કરાવવાનું. જો ત્યાંથી રિઝર્વેશન ના મળે તો પછી તમારે જનરલ કમ્પાર્ટમેન્ટમાં જવાનું. એટલે આજે બોમ્બેથી ગોવાની વાત હું સ્પેશિયલી એટલા માટે કરું છું કે યુથ હોસ્ટેલના કેમ્પમાં જ અમે લોકો ગયા હતા, નેશનલ કેમ્પમાં અમે સાત ફ્રેન્ડ્સ હતા.
હમ હમ હમ
રિઝર્વેશન નહોતું મળ્યું, જનરલ કમ્પાર્ટમેન્ટમાં જગ્યા નહોતી મળી, ટોયલેટની આગળ જે જગ્યા હોય એમાં સૂઈને અમે બોમ્બેથી ગોવા ગયા હતા.
એટલે છતાં બી એ ઉત્સાહ અને નવું સ્થળ જોવાનું અને તમારા અંદરમાં જે આ અદમ્ય ઈચ્છાઓ હતી કે એક નવા સ્થળે જઈશ અને એને માણીશ, એને જોઈશ, તો એ વખતે તમારી પાસે સાધન હતા કે તમે ફોટોગ્રાફી કરી શકો કે ખાલી લખતા હતા બસ?
ના, લખવાનું તો બહુ જ મોડું શરૂ થયું.
હમ હમ
ફોટોગ્રાફી માટે મારી પાસે એક નાનકડો મિનિએચર કેમેરો હતો, એમ એન્ડ શૂટ જેવો, અને એ વખતે ફિલ્મવાળા કેમેરા આવતા, એ કેમેરો હતો.
અચ્છા. હમ હમ
એટલે એનાથી અમારી જે કંઈ પ્રવૃત્તિઓ હોય એકબીજાના ફોટા પાડતા, એ ફોટોગ્રાફીની શરૂઆત હતી.
આજે તમારામાં જે આ યાત્રાની સાથે સાથે આજે ભાવના આવી મારે જે શીખવાની જરૂર છે, તો એ તમને ક્યારે એવું લાગ્યું કે આનાથી વધારે સારું મને પ્રતિફળ મળશે?
યા, એટલે ફરવાની સાથે સાથે મને વાઇલ્ડ લાઈફ અને બર્ડ્સમાં પણ ઘણો બધો ઇન્ટરેસ્ટ હતો. એટલે બર્ડ વોચિંગ પણ હું ઘણું બધું કરતો અને વાઇલ્ડ લાઈફનો અભ્યાસ પણ હું ઘણો બધો કરતો.
હમ હમ
ગીરના જંગલમાં પણ મેં બહુ કામ કર્યું. લાયન સેન્સસમાં પણ હું સાથે રહ્યો. એક પ્રસંગ એવો હતો કે લાયન સેન્સસ વખતનો, નાઇન્ટીન નાઇન્ટી ફાઇવની વાત કરું, કે અમે લોકો જીપમાં હતા, હું અને મારો ફ્રેન્ડ એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર હતા.
હમ
અમે લોકો જીપમાં હતા, અડધી રાત્રે લાઇટ ચાલુ અને અમારી સામે પંદર ફૂટ દૂર બે મેલ લાયન ઝઘડે.
ઓહો.
અને એ જે દ્રશ્ય હતું, એ જે એ લોકોની ભયાનક જે એના જે એક્સપ્રેશન્સ હતા ચહેરાના, અને આમ ઝઘડે ત્યારે પોતાની પૂરેપૂરી તાકાતથી ઝઘડતા હોય, એક હા ડાલા મથ્થા બેસી લડતા હોય અને એક એક એનો સ્નાયુ, એક એક એની નસ આમ બહાર દેખાતી હોય અને એનો એના જે એક્સપ્રેશન્સ હોય એ મગજમાં એવા છપાઈ ગયા.
જે કુદરતી સાવજ જેને કહેવાય. હમ હમ હમ
તો એ વખતે એવું થયું કે કોઈક રીતે આને કેપ્ચર કરવા જોઈએ. મારી પાસે જે કેમેરો હતો એટલો કેપેબલ નહોતો કે રાતના સીનમાં એ કેપ્ચર કરે.
હમ
પછી બર્ડ્સ જોતો હું તો બર્ડ્સને એટલા સરસ રીતે તમને બાયનોક્યુલરની અંદર બર્ડ્સ દેખાતા હોય, એના બધા જુદા જુદા કલર્સ દેખાતા હોય, તો એમ થાય કે આને પણ કોઈક રીતે કેપ્ચર કરવા જોઈએ કે આપણે જે જોઈ રહ્યા છીએ એને આપણે કોઈક રીતે દુનિયામાં પાછું લઈ જઈએ. એટલે પછી મેં કેમેરો ખરીદ્યો. પણ બાયનોક્યુલરથી બર્ડ્સને જોવા અથવા તો જંગલમાં સામે વાઇલ્ડ લાઈફને જોવી અને એનો ફોટોગ્રાફ કરવો, અને એ વખતે તો રોલની સિસ્ટમ હતી, એટલે તમે છત્રીસ ફોટા પાડો, ઘરે આવીને ધોવડાવો, ત્યાં સુધી તમને ખબર જ ના પડે કે શું કરીને આવ્યા છો.
હમ જી
એટલે પહેલાં શરૂઆતમાં તો એવું થતું કે કાં તો ઘણું બધું વ્હાઇટ હોય બધું અને કાં તો બધું બ્લેક હોય.
બિલકુલ.
પછી ધીરે ધીરે સમજ પડવા લાગી કે આને તમે પ્રોપર એક્સપોઝર કેવી રીતે લઈ શકો અને એને એની સ્પીડ કેટલી રાખવી ને એની બધી ટેકનિકાલિટીમાં ધીરે ધીરે જતા ગયા.
ની સ્પીડ ક્યારે કેટલી રખાય,
જેમ જરૂર પડતી ગઈ એમ આવું કરીએ તો આવું થાય, આવું કરીએ તો આવું થાય, એમ એમ ધીરે ધીરે સ્વ અનુભવથી ધીરે ધીરે શીખતા ગયા.
એટલે સ્વ અનુભવથી તમે શીખતા ગયા. હા.
કેટલાક મિત્રો હતા, એમને આપણે પૂછીએ કે ભાઈ આ તો મારે તો આવું થાય છે, શું કરવાનું? એટલે પછી એ તમને કંઈક શીખવાડે. એમ કરતાં કરતાં આગળ વધ્યું.
સલીલભાઈ, તમે શ્રોતાઓને કહો કે ક્યાં ક્યાં તમે યાત્રાઓ કરી અને કેવી રીતે કરી એનો જરા સારાંશ અમને કહો.
બહુ બધું છે.
જી જી
અરવલ્લી, વિંધ્યાચળ, સહ્યાદ્રી, હિમાલય, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, આ બધા વિસ્તારો, અને આપણા ગુજરાતમાં ઘણું બધું.
હમ હમ
એટલે ગુજરાતમાં ખાસ કરીને ગીર, જે અત્યારે પોલો ફોરેસ્ટ જે બહુ જ ફેમસ થયું છે ને બહુ જ ટુરિસ્ટ પ્લેસ તરીકે અત્યારે પોળોના જંગલ જેને કહેવાય છે, એનું નામ પણ જ્યારે કોઈ નહોતું જાણતું, નાઇન્ટી નાઇન્ટી વન નાઇન્ટી ટુના વર્ષની વાત કરું ત્યારે એ જંગલોમાં ખૂબ રખડ્યા અને ખૂબ રહ્યા.
હમ હમ પોળોના જંગલ જેને કહે છે. હમ હમ જી
અરવલ્લીમાં રોક ક્લાઇમ્બિંગ કર્યું, એટલે માઉન્ટ આબુમાં ગુજરાત માઉન્ટેનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી રોક ક્લાઇમ્બિંગ કર્યું. ગીરમાં, વેલાવદરમાં, આ બધી જગ્યાએ વાઇલ્ડ લાઈફ ઉપર ઘણું બધું કામ કર્યું. નળ સરોવર, થોળ, આ બધા ઉપર વાઇલ્ડ લાઈફ ઉપર ઘણું બધું કામ કર્યું. યુથ હોસ્ટેલ્સ એસોસિએશનમાંથી હિમાલયમાં ઘણા બધા નેશનલ ટ્રેકિંગ કેમ્પ્સ કર્યા.
સલીલભાઈ, આટલી બધી યાત્રાઓ કરીને આપે તો ગુજરાત અને ગુજરાતની બહાર, એટલે કહેવાય ને કે ભારત એક ખોજ, એ તમે સરસ મજાના આપણા ભારત વર્ષના આ બધા સુંદર અને જેને કહી શકીએ કે પ્રકૃતિ ત્યાં જ્યાં સોળ કળાએ ખીલતી હોય એ બધી જગ્યાએ આપ ફર્યા. છતાં પણ જ્યારે તમને કોઈ કોઈ પૂછે કે તમારી યાદગાર યાત્રા યા જેના વિશે તમને ખૂબ લખવાનું મન થયું, તો એ જ્યારે એ કેન્દ્રબિંદુ પર આપણે આવીએ તો તમારી સ્મૃતિમાં સૌથી વધારે કઈ યાત્રા વિશેષ હૃદયમાં સ્થાન ધરાવે છે એના વિશે વાત કરો.
અમદાવાદથી મનાલી ને મનાલીથી લદ્દાખ એ સોલો બાઇકિંગ એક્સપિડિશન કર્યું
હમ એ કયા સમયગાળામાં કર્યો?
એ બે હજાર તેરમાં.
ત્યારે પણ સંસાધનો આટલા હમ ઓછા હતા.
સંસાધનો નહોતા, સ્માર્ટફોન નહોતા, ફોન હતો પણ સ્માર્ટફોન નહોતા.
હમ હમ હમ
અને બીજું એ કે જ્યારે તમે મનાલીથી આગળ નીકળી જાઓ, રોહતાંગ, એટલે મનાલીથી થોડાક પણ આગળ જાઓ પછી કોઈ નેટવર્ક નહોતું, અને ત્યાંથી છેક લદ્દાખ સુધી પહોંચો ત્યાં સુધી કોઈ જ ફોનનું નેટવર્ક નહોતું. એટલે ત્રણ ચાર દિવસ, પાંચ દિવસ તમે જે પહાડોમાં હોવ ત્યારે ઘરે કોઈ સંપર્ક ના હોય.
જી ના હોય.
એ એક સૌથી યાદગાર યાત્રા એટલા માટે બની કે જ્યારે હું મનાલીથી નીકળ્યો લદ્દાખ જવા માટે, મનાલીથી લદ્દાખ લગભગ ચારસો ને પંચોતેર કિલોમીટર છે.
હમ હમ
એ દિવસ હતો સોળ જૂન, સોળ જૂન બે હજાર તેર.
જી. હમ
ઉત્તરાખંડમાં જે ડિઝાસ્ટર આવ્યું, કેદારનાથમાં જે ડિઝાસ્ટર આવ્યું એ દિવસ, અને એની અસર અહીંયા હિમાચલ પ્રદેશમાં પણ હતી. એટલો બધો વરસાદ હતો. અને જ્યારે રોહતાંગ પાસ પહોંચ્યો, રોહતાંગ પાસ લગભગ તેર હજાર ફીટની હાઇટ ઉપર છે, તેર સાડા તેર હજાર ફીટની હાઇટ ઉપર છે. ત્યાં આગળ સ્નોફોલ થઈ રહ્યો હતો અને બાઇક ચલાવતા ચલાવતા જે આ હાથના આંગળા અકળાઈ જાય સ્નોફોલની અંદર, તમે બરફમાં ચલાવો છો અતિશય ઠંડકને કારણે, જો હાથ સીધો હોય તો એમ લાગે કે આ વળશે નહીં, અને જો તમે ક્લચ દબાયેલું રાખ્યું હોય તો એમ થાય કે હવે આ સીધો નહીં થાય, એવા હાથ અકળાઈ ગયા હોય અને આમ જાણે અંદર સોય ભોંકાતી હોય એવું તમને પેઇન થતું હોય.
હમ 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 અતિશય ઠંડકને લીધે. હમ
બીજું કે તમે જો હેલ્મેટનું પેલું ફ્લેપ બંધ રાખો તો અંદર પેલું ફોગ જેવું થઈ જાય તો તમને વિઝન ના આવે, અને ખુલ્લું રાખો તો સીધો બરફ મોઢા ઉપર આવે, એટલે ગાલ ઉપર બરફ જામે, દાઢી મૂછ ઉપર બરફ જામે, અને પછી એમ તમને પેલી સોય વાગતી હોય ને એવી રીતે એ પેઇન આપે.
હમ
એટલે એ દિવસ અને એ આખી મારી જર્ની ઉપર મેં એક ફિલ્મ પણ બનાવી છે જેનું નામ છે the dream ride.
જી. હમ હમ
અને એમાં મેં એવું એક જગ્યાએ મેન્શન કરેલું છે કે એ દિવસ મારી જિંદગીના સૌથી ટફ દિવસોમાંનો એક હતો.
એટલે આપણે તમે કુદરતની સુંદરતા તો માણી, સાથે સાથે એનું રૌદ્ર સ્વરૂપ પણ, એની એક ભયાનકતાની ઝલક પણ તમે માણી લીધી.
રૌદ્ર સ્વરૂપ પણ જોયું અને અનુભવ્યું.
અને આ પછીની તમે જે યાત્રા કરીને એને શબ્દ દેહ આપીને આપણે પુસ્તક રૂપે પ્રગટ કરી છે, એ યાત્રા વિશે થોડું શ્રોતાઓને જણાવો.
એ સરસ વાત એટલા માટે થશે કે સોમવાર છે અને આ બધી યાત્રાઓ શિવજીની છે.
હમ હમ વાહ.
જે આપણે સામાન્ય રીતે આપણે આપણે બધાને ખબર છે કે શિવજી કોઈને પૂછીએ કે ક્યાં રહે તો કે કૈલાશ પર્વત ઉપર.
હમ
કૈલાશ પર્વતની સાથે માનસરોવર, એટલે કૈલાશ માનસરોવરમાં શિવજી રહે, શિવ અને પાર્વતી બંને.
હમ
પણ બહુ ઓછા લોકોને ખબર છે કે માત્ર એક કૈલાશ નથી, એ સિવાય બીજા સાત કૈલાશ, એટલે ટોટલ આઠ કૈલાશનો કોન્સેપ્ટ છે.
હમ ઓહો,
અને બધા સ્વાભાવિક છે કે શિવજી સાથે જોડાયેલા છે.
જોડાયેલા છે.
અછડતી વાત કરી લઈએ કે કયા કયા આઠ કૈલાશ પર્વત. એક તો કૈલાશ માનસરોવર.
જી જરૂર.
કૈલાશ પર્વત અને માનસરોવર એ બંને ભારતની ઉત્તરે જે દેશ છે તિબેટ નામનો, જે અત્યારે ચાઇનાના કબજામાં છે, એમાં આવેલા છે.
જી.
તિબેટમાં જ એક બીજા કૈલાશની વાત છે જેનું નામ છે બાબા કૈલાશ.
હમ
હવે આ વિશે બહુ માહિતી મળતી નથી, એના વિશે ક્યાંક વાંચેલું છે, ક્યાંક સાંભળેલું છે, પણ તમે એને સર્ચ કરશો તો તમને એના વિશે, મને એટલીસ્ટ નથી મળી કે એના વિશે બહુ માહિતી, પણ એનો ઉલ્લેખ ક્યાંક ક્યાંક મળે છે.
પછી જો આપણે ભારતમાં આવીએ તો ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં બે કૈલાશ પર્વત છે. એક છે શ્રી કૈલાશ પર્વત, જે ગંગોત્રી વિસ્તારમાં છે.
જી.
ગંગોત્રી એટલે જ્યાંથી ગંગા નદીનું ઉદ્ભવે છે એ સ્થાન, ત્યાં શ્રી કૈલાશ પર્વત છે. પણ એની યાત્રા બહુ કઠિન છે, એટલે ઘણા બધા લોકો એ કરતા નથી, એ બહુ પ્રસિદ્ધિ પામી નથી એ યાત્રા, શ્રી કૈલાશ પર્વત.
શ્રી કૈલાસની યાત્રા.
અને ઉત્તરાખંડ રાજ્યના પિથોરાગઢ જિલ્લામાં આદિ કૈલાશ પર્વત છે.
હમ હમ
એટલે બે કૈલાશ પર્વત થયા ઉત્તરાખંડ રાજ્યમાં. ત્રણ કૈલાશ પર્વત છે હિમાચલ પ્રદેશ રાજ્યમાં. હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લામાં મણિમહેશ કૈલાશ, એ ચંબા કૈલાશ તરીકે પણ ઓળખાય છે, કેમ કે ચંબા જિલ્લામાં છે. કિન્નૌર જિલ્લામાં છે કિન્નૌર કૈલાશ પર્વત અને કુલ્લુ જિલ્લામાં છે શ્રીખંડ કૈલાશ પર્વત. એટલે ટોટલ સાત થયા, બે તિબેટમાં, ત્રણ બે ઉત્તરાખંડમાં અને ત્રણ હિમાચલ પ્રદેશમાં.
હમ હિમાચલ.
એક કૈલાશ સરપ્રાઇઝિંગલી શ્રીલંકામાં છે.
હા હા, એના વિશે તો બહુ ઓછા લોકોને માહિતી છે.
હા, એટલે એકચ્યુઅલી બાકીના જે આ સાતની આપણે વાત કરીએ તો એ સાત પર્વતો છે, જ્યારે શ્રીલંકામાં જે છે એ જૂના મહેલના ખંડેરો છે અને એવું કહેવાય છે કે એ મહેલ કુબેરજીનો હતો.
હા જી.
હવે આ પણ ઘણા ઓછા લોકો જાણે છે કે કદાચ જે શ્રીલંકા છે એ ઓરિજિનલી કુબેરજીની નગરી હતી અને એટલે સોનાની હતી, પણ રાવણે એને પચાવી પાડી અને પછી કુબેરજી ત્યાંથી જે હતોત્સાહ થયા એટલે પછી પોતાની નગરી છોડી અને કૈલાશ પર્વત પાસે મહાદેવની પાસે જઈને વસી ગયા.
હમ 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 હમ
એટલે આ થયા આઠ કૈલાશ પર્વત. એમાં બાબા કૈલાશના કોઈ વેરાબાઉટ્સ નથી, બહુ માહિતી નથી, એટલે એ એની યાત્રા થતી નથી. કુબેર કૈલાશ એવો છે જે શ્રીલંકામાં છે, ખંડેરો છે, એટલે ઘણા બધા યાત્રીઓને આકર્ષી શકતો નથી. મને એક જ વ્યક્તિ એવી મળી કે જેણે કુબેર કૈલાશની યાત્રા કરી છે. શ્રી કૈલાશની યાત્રા થોડી અઘરી છે, એટલે શ્રી કૈલાશની યાત્રા પણ લોકો કરતા નથી. બાકી રહ્યા પાંચ: કૈલાશ માનસરોવર, આદિ કૈલાશ, શ્રીખંડ કૈલાશ, કિન્નૌર કૈલાશ અને મણિમહેશ કૈલાશ.
હમ હમ
આ પાંચ યાત્રાઓને છેલ્લા લગભગ પંદરેક વર્ષથી બહુ જ પ્રસિદ્ધિ મળી રહી છે અને ઘણા બધા લોકો આ યાત્રા કરી રહ્યા છે.
જી. તો આપે જ્યારે યાત્રા કરી અને આપણે તો મન ભરીને માણી, પછી લોકો તક પહોંચાડવાનો વિચાર ક્યારે આપને ઉદ્ભવ્યો?
કૈલાશ માનસરોવર યાત્રા સૌથી પહેલાં મેં નક્કી કર્યું હતું કે કૈલાશ માનસરોવરથી કરીશ અને કૈલાશ બે હજાર ચૌદમાં કૈલાશ માનસરોવર યાત્રા મેં બે વાર કરી, એકવાર બે હજાર ચૌદમાં અને એકવાર બે હજાર ઓગણીસમાં.
એ કયા અરસામાં ગયા ત્યારે આપ? જી.
એ વખતે બે પર્પઝ હતા. એક તો જે બહુ કહું છું કે નાનપણથી પેલો ટ્રેકિંગ કરતો હતો, એટલે એ બહુ સરસ મજાનો ટ્રેકિંગ રૂટ છે, એટલે ટ્રેકિંગ કરવાનો એક પર્પઝ હતો. અને બીજું ફિલ્મ મેકિંગનો પર્પઝ હતો કે આખી મારી યાત્રાનું મારે ડોક્યુમેન્ટેશન કરવું, એના ઉપર ફિલ્મ બનાવવી. પણ બે હજાર ચૌદમાં એવું થયું કે યાત્રાની શરૂઆતથી જ મારી તબિયત ખરાબ રહી અને એટલે યાત્રા તો પૂરી કરી શક્યો, પણ શૂટિંગ જેટલું જોઈએ એટલું, કારણ કે એમાં પછી બહુ તમારે એફર્ટ્સ કરવી પડે અને મહેનત લાગે, એટલે એ બાકી રહી ગયું.
હમ હમ
બીજા વર્ષે મેં આદિ કૈલાશની યાત્રા કરી બે હજાર પંદરમાં. અત્યારે તો આદિ કૈલાશની યાત્રા વાહન દ્વારા થાય છે, છેક આદિ કૈલાશ સુધી જીપો જઈ શકે છે, પણ એ વખતે ચાલતા જ જવું પડતું, બીજો કોઈ રસ્તો જ નહોતો. અને એ યાત્રા પૂરી કરી અને એનું શૂટિંગ પણ હું બહુ સારી રીતે કરી શક્યો. પાછા આવીને એના ઉપર ફિલ્મ બનાવી અને એ ફિલ્મનો એક નાનકડો શો ગોઠવ્યો કે જેમાં બહુ નજીકના મિત્રો અને નજીકના સંબંધીઓ હોય કે જે સાચો સાચો અભિપ્રાય આપે, સારો સારો નહીં, એટલે કે જેથી આપણને થોડું ફીડબેક મળે.
હમ હમ
એનો ફિલ્મનો અભિપ્રાય તો બહુ સારો મળ્યો, પણ લેખન સાથે કેટલાક સંકળાયેલા જે મિત્રો હતા, બે ચારની વાત કરું તો આપણા વિવેકભાઈ દેસાઈ, અપૂર્વ ત્રિવેદી સિનિયર રિપોર્ટર છે, એક મારા મિત્ર છે ભરતભાઈ સાંગાણી, એ પણ બહુ સારા રાઇટર છે.
હમ જી.
આ લોકોએ એવું કીધું કે તારી સ્ક્રિપ્ટ પણ બહુ સરસ છે, તો તું તારા અનુભવો લખતો કેમ નથી? એટલે છેક આટલા વખતથી હું આ બધા ટ્રેકિંગને બધું કરતો હતો, પણ લખવાનો વિચાર આ લોકોએ મને મારા મગજમાં નાખ્યો અને મને થયું કે હા, લખવું પણ જોઈએ, અને મેં લખવાનું શરૂ કર્યું. આ રીતે આ પુસ્તકનું વિચાર બીજ રોપાયું.
હવે જ્યારે તમે લખો છો ત્યારે ઘણી બધી બાબતો, દાખલા તરીકે જે માહિતી આપણે ત્યારે લખી હોય યા મગજના સ્મૃતિઓથી આપણે ઢંઢોળવી પડે, તો તમને લખતી વખતે એવી કોઈ સમસ્યાનો સામનો થયો કે ફટાફટ તમારી સ્મૃતિમાં હતું ને તમે લખતા ગયા, કે એ વખતે તમને એવું લાગ્યું કે કંઈ નોંધણી કરી રાખી હોત તો વધુ સારું હોત?
એકચ્યુઅલી મને નોંધ કરવાની બહુ આદત નથી અને ટચવુડ ભગવાનની દયાથી મારું મારી જે મેમરી છે એ પણ બહુ શાર્પ છે. એટલે મને ઇવન હજી આજે બે હજાર તેરમાં કે બે હજાર ઓગણીસો એકાણુંમાં જે સારપાસ ટ્રેક કર્યો હતો ને એ વખતની પણ સ્મૃતિઓ હજી મારા મગજમાં છે. એટલે મારે એ બહુ ઢંઢોળવાની જરૂર નહોતી. બીજો પ્લસ પોઈન્ટ એ હતો કે મારે ડોક્યુમેન્ટરી ડોક્યુમેન્ટરી બનાવી હતી, એટલે એના વિડીયોઝ મારી પાસે હતા, એનો એનું જે એની સ્ક્રિપ્ટ લખેલી હતી એ બધું મારી પાસે હતું, એટલે એ મટીરિયલ પણ હતું અને મેમરીમાં પણ હતું.
હમ હમ સરસ, બહુ સરસ. હમ એટલે ફોટોગ્રાફી તો આપણે જો કરેલી હોય તો એ ક્યારે ને ક્યારે કંઈ નહીં તો જ્યારે આપણે પાકટ વયે પહોંચી જઈએ ત્યારે પણ જોઈને એક આનંદ તો આપતી જ હોય કે
અને એ જે ક્ષણે આપણે ફોટો લીધો હોય અથવા વિડીયો લીધો હોય તો એ ક્ષણ આપણા મગજમાં હોય. એ વખતે આપણે મિત્રો સાથે શું વાત કરી હતી, કેવી રીતે આ ફોટો લીધો હતો, શું કામ લીધો, તો એ લગભગ યાદ હોય.
જી. તો આ પુસ્તકમાં તમે જે માહિતી આપી છે, આ સ્થળોએ જે યાત્રા કરી, તો એમાં એ પણ માહિતી આપી છે કે જવું હોય તો ક્યાંથી જવાનું, ક્યાંથી પાસે પડે, એમાં કંઈક વિટંબણાઓ કે કોઈ એવી સંભાવનાઓ જે આપણે જાણીએ છીએ કે પ્રકૃતિનું સ્વરૂપ ક્યારે પણ બદલી શકે છે. અને તમે હમણાં જ સરસ તમારો અનુભવ વર્ણન કર્યો કે એ તમારા જીવનના સૌથી જેને કહેવાય કે યાદગાર છતાં પણ બહુ જ એક એવી સ્મૃતિ હતી કે આપણને એમ લાગે કે આમાંથી હવે આપણે જીવતા પસાર થઈ જઈએ તો બહુ સરસ રહેશે એમ. તો જ્યારે પ્રકૃતિનું આ સ્વરૂપ બદલીને રૌદ્ર સ્વરૂપ બતાડે છે, તો એ તમે પુસ્તકમાં એનું આલેખન કર્યું છે કે આમાં ક્યાંથી ક્યાં કેવી રીતે જવાથી સરળતા રહે?
પુસ્તક જેને જવું છે આ બધી યાત્રાઓ ઉપર એને બધી જ માહિતી પૂરી પાડશે કે કેવી રીતે જવું, ક્યાંથી જવું, કેટલું અંતર છે.
વાહ.
માની લો કે તમારે શ્રીખંડ કૈલાસ જવું છે તો શ્રીખંડ કૈલાસ યાત્રાની શરૂઆત થાય રામપુર બુશહર નામના એક શહેરથી. હવે રામપુર બુશહર બહુ જાણીતું શહેર નથી, તો રામપુર બુશહર તમે કેવી રીતે જઈ શકો, શિમલાથી એ કેટલું દૂર છે, સડક માર્ગે જઈ શકો કે ચંદીગઢથી એ કેટલું દૂર છે, એ બધી જ માહિતી ડિટેલમાં ત્યાં આગળ મૂકેલી છે. એના માટે તમારી શું શું જરૂરિયાત છે, તમારે તમારી તૈયારી કેવી રીતે કરવી એની વિગતો પણ મૂકેલી છે. ત્યાં આગળ તમને જ્યારે તમે યાત્રાઓ ઉપર હો તો ત્યાં તમને રસ્તામાં શું શું ફેસિલિટી મળશે, શું તમને ખાવાનું મળશે, કેવું તમને રહેવાનું મળશે, એ બધી વિગતો પણ મૂકેલી છે. એટલે જેને જવું છે એને બધી માહિતીની સાથે, અને માત્ર આ માહિતી નહીં, એ યાત્રાની સાથે જોડાયેલી ધાર્મિક માન્યતાઓ, માઇથોલોજીકલ સ્ટોરીઝ, એની એની ભૌગોલિક પરિસ્થિતિ, એની ઐતિહાસિક તથ્યો, એના સાથે જે કેટલાક મંદિરો છે તે મંદિરની આર્કિયોલોજીની દ્રષ્ટિએની માહિતી, આ બધી જ નાની વિગતો એમાં મૂકેલી છે. અને બીજું, જે વ્યક્તિઓ એવી છે કે જે યાત્રા ઉપર જઈ નથી શકતી કોઈ કારણસર, ઉંમરને કારણે નથી જઈ શકતી, શારીરિક અક્ષમતાને કારણે નથી જઈ શકતી, એ લોકો જ્યારે આ પુસ્તક વાંચશે ત્યારે આ પુસ્તક એમને શાબ્દિક યાત્રા ઉપર લઈ જશે.
જી. હમ. વાહ, બહુ સરસ મજાની વાત કરી. એક અદ્ભુત વાત કે તમે જે જીવનમાં જોયું, જાણ્યું, તમે એને ડિજિટલ સ્વરૂપે કે ફોટોગ્રાફી સ્વરૂપે જે સંગ્રહ કર્યો, એના પછી એને શબ્દ દેહ આપીને એક પુસ્તક સ્વરૂપે તમે પ્રગટ કરો છો. અને એ જે પણ રસિકજન છે, જેને જાણવું છે, જેને માણવું છે, એ આ વાંચીને પણ એ અનુભવ કરી શકે, ભલે જઈ ના શકે. શૈલેષભાઈ, ખરેખર આ એક તમે બહુ ઉત્તમ કામ કર્યું ને તમે સાધુવાદને પાત્ર છો. બીજું, આપના બીજા કોઈ અમને હજી શોખના વિષયો જણાવો કે હવે આ લખ્યું એટલે એ તો શોખ છે જ, વાંચનનો શોખ, કંઈક બીજી પ્રવૃત્તિ, ઇતર પ્રવૃત્તિનો શોખ, એના વિશે પણ શ્રોતાઓને વાત કરો.
બહુ વિરોધાભાસી વાત કરીશ.
<laughs> અચ્છા.
હું પહેલાં ખૂબ વાંચતો, પણ જ્યારથી લખવાનું વિચાર કર્યો, એટલે જ્યારે મને કીધું કે તું તારા પ્રવાસના જે અનુભવો છે એને લખ, એટલે ઓબ્વિયસલી તમને એવું થાય કે આપણે કેવી રીતે લખવું એ જાણવા માટે આપણે કંઈક વાંચીએ.
જી. હમ
મારે મારી પાસે મારી પોતાની લાઇબ્રેરી છે ઘરમાં, એમાંથી મેં કાકા સાહેબ કાલેલકરના જે મેં હું જ્યારે સાવ નાનો હતો ત્યારે કોલેજમાં હોઈશ કે સ્કૂલમાં હોઈશ ત્યારે વાંચેલા હતા, એ પ્રવાસ વર્ણનો કાઢ્યા અને વાંચવાનું શરૂ કર્યું. બીજા એક અમૃતલાલ વેગાડ કરીને જબલપુરના વતની હતા, એમણે નર્મદા પરિક્રમા ટુકડે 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 બહુ જ કરી અને એમણે બહુ સરસ પુસ્તકો લખ્યા છે જેને નેશનલ એવોર્ડ્સ મળેલા છે.
હમ જી.
એ પુસ્તક વાંચવાનું શરૂ કર્યું.
એકાદ બે ચેપ્ટર વાંચીને પછી મેં એને મૂકી દીધું, મેં મારે વાંચવું નથી.
હમ હમ હમ
કારણ કે જો હું કાકા સાહેબ કાલેલકરને વાંચીશ, અમૃતલાલ વેગાડને જો વાંચીશ, તો મારા લખાણમાં એમની ઝલક દેખાશે, મારું કંઈક આગવું નહીં આવે. એટલે મેં વાંચવાનું લખવાનું ચાલુ કર્યું તો વાંચવાનું બંધ કરી દીધું. અને એટલે કે જેથી મારી પોતાની એક અલગ શૈલી આવે, અલગ મૌલિકતા આવે, અલગ રીતે રજૂઆત કરવાની વાત આવે.
જી હમ હવે શૈલેષભાઈ એ નવોદિત છે, જે આ કાર્યક્રમ સાંભળીને એને પણ ઈચ્છા થાય કે હું પણ થોડું ફરું, હું પણ જોઉં, હું પણ કંઈક મારા અંદરના જે માહિલાને શોધું અને પ્રકૃતિ સાથે હું આવી રીતે તાદાત્મ્ય સાધીને એનો આનંદ લઉં. તો એવા નવોદિતો જે આવા યાત્રાએ જાય એને તમારા તરફથી તમે શું શીખ આપશો અથવા તો શું તમે એડવાઇસ આપવાનું પસંદ કરશો? શું એને કે ભાઈ શેનું ધ્યાન રાખવું જોઈએ યાત્રામાં?
સૌથી પહેલું તો તમારી ફિઝિકલ ફિટનેસ હોવી જોઈએ. એટલે ફિઝિકલ ફિટનેસ ઉપર, અને આમે તમારી યાત્રા ન કરવી હોય કે તમારે જે રૂટીનમાં આપણે ટ્રાવેલ કરતા હોઈએ છીએ એવું ટ્રાવેલ કરવું હોય તો પણ ફિઝિકલ ફિટનેસ એ બહુ જરૂરી વસ્તુ છે.
વાહ.
એટલે એટલીસ્ટ તમે દિવસમાં એક કલાક તમારા માટે કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ માટે કાઢી શકો તો એ સારામાં સારી વસ્તુ છે. ફિઝિકલ ફિટનેસ માટે ત્રણ વસ્તુની વાત કરીશ, બહુ વિગતે નહીં જઈએ આપણે, બધાને જ ખબર છે આ વસ્તુ કે તમારો ડાયટ પ્રોપર હોવો જોઈએ, અને ત્રીજું કે તમારી ઊંઘ પ્રોપર હોવી જોઈએ.
જી. હમ
યુઝ્યુઅલી એવું કહેવાય કે આઠ કલાકની તમારી ઊંઘ હોવી જોઈએ.
હમ
જો તમે સારી ઊંઘ લેશો, સારો ડાયટ લેશો અને દિવસમાં કમસે કમ એક કલાક તમે કોઈક ફિઝિકલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ રહેશો તો તમે એના માટે તૈયાર રહેશો.
તૈયાર.
ફિઝિકલ ફિટનેસ કરતાં આ બધી યાત્રાઓમાં જ્યારે તમે આવી ટફ યાત્રાઓ માટે જતા હો છો કે ટ્રેકિંગ માટે જતા હો છો ત્યારે એના કરતાં મેન્ટલ ફિટનેસ વધારે અગત્યની હોય છે.
હમ જી.
અને મેં આ યાત્રાઓ દરમિયાન એવું અનુભવ્યું કે જ્યારે તમારું મન મજબૂત હોય છે ત્યારે તમારું શરીર એને ફોલો કરે જ છે.
વાહ, અદ્ભુત.
મેં જેમ કીધું કે બે હજાર ચૌદમાં હું માંદો હતો છતાં યાત્રા કરી શક્યો, કેમ કે મન મજબૂત હતું તો શરીર ચાલતું ગયું.
હમ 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 હમ
એટલે તમારે મન મજબૂત રાખવું પડે. અને આમાં મેં પુસ્તકમાં લખ્યું પણ છે કે આ યાત્રાઓ તમે ચાલશે, ફાવશે અને ભાવશેની માનસિકતા સાથે કરો તો જ કરી શકો, નહીં તો ના કરી શકો.
તો યાત્રા અને જીવન યાત્રા બંને બહુ સુચારુ રૂપથી ચાલશે, ચાલશે, ભાવશે અને ફાવશે.
બિલકુલ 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 ફાવશે
વાહ સલીલભાઈ, બહુ સરસ મજાની વાતો, ખાસ કરીને પ્રકૃતિના ખોળે આપણે જે માણેલા અનુભવો અહીંયા અમારી સાથે વહેંચ્યા અને એ અનુભવો સાથે અમને પણ એવું ખરેખર લાગ્યું કે અમે તમારી સાથે યાત્રા તો કરી રહ્યા છે, જોડે જોડે જે અગત્યની માહિતી મળી એની બહુ તાતી જરૂર હતી એવું લાગ્યું. એ માહિતી ખરેખર અમે એન્જોય કરી, એ માહિતીની બી મજા લીધી. વાતો ઘણી બધી છે અને સ્ટુડિયોની ઘડિયાળ ઇશારો કરી રહી છે કે હવે સમય સમાપ્ત થવા જઈ રહ્યો છે, પણ ફરીથી તમને આ જ સ્થળે આકાશવાણીના અમદાવાદના સ્ટુડિયોમાં ફરીથી બોલાવશું, ઘણી બધી વાતો કરીશું અને આશા છે આપ આવશો.
સો ટકા. Thank you, thank you so much for considering. અને ઓમ નમઃ શિવાય.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ આજના અતિથિ.
પ્રસ્તુત કરતા શૈલેશ પંડયા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.